ભોલાઉ અને સામ્રાજ્ય પુષ્કળ પ્રમાણમાં વધી ગયું છે જેના કારણે અહીંયાથી પસાર થતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે ભર ચોમાસે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરાતા લોકો અકસ્માત ભોગ બને તો કોઈ નવાઈ નહીં આ કામની નીતિને ભરૂચ જિલ્લા આપ પાર્ટીએ ભાજપનો ઝંડો અને ટોપી લગાવીને અનોખો વિરોધ કર્યો હતો ત્યારે હવે જોવાનું એ રહ્યું કે શહેરમાં કોઈ પણ વિકાસના કામો ચોમાસાની શરૂઆતમાં આવે છે અને આવા ખોદકામવાળા કામથી પ્રજાને મુશ્કેલીઓ વેઠવાનો વારો આવે છે વખાણ કરવાની જે જે આદત પડી ગઈ ખરેખર ભાજપની લોકોને ભાજપ હર હંમેશ જેટલા પણ નેતાઓ છે સરપંચો છે હવે આ તાલુકા આવા જિલ્લામાં પંચાયતોના હમણાં જે ઇલેક્શન આવી રહ્યા છે એટલે હવે આ લોકો કામ ચાલુ કરશે વર્ષોથી જ્યારે આ કામો પાસ થઈ ગયા છે ત્યારે તુલસીધામની જનતા ભરૂચની જનતા આવી કંઈ કેટલી તકલીફોનો સામનો કરી રહી છે ત્યારે આ જનતાએ પણ સમજવાની જરૂર છે તમે જુઓ સામાજ ચોમાસે કોઈપણ સેફ્ટીના પણ સાધન લગાવ્યા વગર કોઈ પણ અહીંયા રીબીનો સાઇડ ઉપર કોઈ પણ સેફટી કોઈ પણ ટેન્ટ લગાવ્યા વગર કર્યા વગર આ લોકો સીધું કામ કરી રહ્યા છે કેટલાક કેટલાક સમયથી આ ખોદેલી હાલતમાં હતું હવે આ લોકો જ્યારે વરસાદ પડી ગયો છે પાણી ભરાવાના ચાલુ થઈ ગયા છે લોકોને ખબર પડવા માંડી છે કે આગળ આવી ઇલેક્શન આવી રહ્યું છે પાંચ છ મહિના પછી ઇલેક્શન છે પંચાયતોના એટલે હવે આ લોકોએ કામ ચાલુ કરાવી દીધા હું બોલાવ ગ્રામ પંચાયત અને જાડેશ્વર ગ્રામ પંચાયત જો આ બંનેની સહમતી હોત તો આ જે નાપસીની જે દીવાલ છે એને અડી અને આ પાઇપ નખાઈ શકે અને આ નખાવી અને જનતાને તકલીફનો સામનો ના વેઠવો પડે આ ચોમાસે પણ આવું છે લખવું લાખ હોય તો લખી રાખજો આવનારા બે હજાર પચીસનું જે ચોમાસું આવશે એમાં પણ આની આ જ હાલત રહેવાની છે કારણ કે વર્ષોથી આપણે જોતા એવા છે આ લોકો ફક્ત ને ફક્ત થૂંક લગાવ્યા સિવાય કોઈ કામ નથી કરતા તુલસીધામનો આખો મેઇન રોડ તમે જોઈ લો પીડીઓને વારંવાર રજૂઆત કરી તેમ છતાં પીડીઓએ આને ધ્યાન પણ નથી લીધું પીડીઓને કેટલીક વખત મેં ટેલિફોનિક રજૂઆત કરી જો હું તુલસીધામમાંથી દરરોજ અવર જવર કરું છું તેમ છતાં આ લોકોએ ધ્યાન નથી લીધું ત્યારે જઈ અને આમ આદમી પાર્ટી આજે અવાજ ઉઠાવવાની જરૂર પડી છે અને આજે આમ જનતા માટે અમે લોકો અવાજ ઉઠાવી રહ્યા છે ત્યારે